હલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને ચા પાણી પણ પીવાઈ ગયા છે. તો હેઠે કપડાં ધોવાતા હતા તો મેં કીધું લાવ લઈ આવું. તા મમ્મીની રાડ આવી કે ભાઈ કપડાં આવી ગયા છે, એટલે ટબ ભરીને. તો હેઠે ગઈને કપડાં સૂકવીને તો મમ્મી ગુવાર સુધારતા હતા, તમે જોઈ શકો છો. ને યશને અહીંયા બેસાડ્યો હતો. યશ થોડીક વાર રમકડા ખાય, તોફાન કરે, ઘડીક મમ્મી સામું જોવે, ઘડીક એના કાકા સામું જોવે, બહુ તોફાન કરે છે ને દાંત આવે છે ને એટલે એટલે ગમે એ હોય ને મોઢામાં નાખી જાય ખાવાનું સમજીને બધું. તો ઊભી થઈને જોયું તો મમ્મીએ કુકર મૂકી દીધું હતું. મમ્મી રસોઈ કરી અને બેનપણી આગળ ગયા હતા, બાજુમાં રહે છે ને અહીંયા છોકરાને લઈને યશ, દિવ્યાંશ અને આરવી બધા રમતા હતા ને એની બાજુમાં બેન છે ને એ કામ કરતા હતા ને મમ્મી બેઠા હતા. એ કે તમારો વીડિયો આવશે એ કે એ તને તને બેઠા હતા. તો મમ્મીને કીધું તમે બેહો તા હું રોટલી કરી લઉં. એટલે હું રોટલી કરવા માંડી. પછી વળી ગાઈસ એમ કહે છે ને કે તમે કાંઈ કામ નથી કરતા, સાસુમાં જ કરે એવું. એની પહેલાં મેં રોટલી કરી નાખી. રોટલી થઈ ગઈ ને ત્યાં જમવા બેસી ગયા. ગુવાનું શાક, તુવેરદાળની ખીચડી, કઢી, રોટલી, છાશ, તમે જોઈ શકો છો. તો એના પપ્પાએ જમતા હતા તો કે તું મારો વીડિયો ન લેતી, મમ્મી પણ જમતા હતા. યશ બહુ તોફાન કરતો હતો ને મમ્મી કે તમે જમી લ્યો, એ કે હું યશને રાખું છું. તો યશને ખવડાવતા હતા. તો યશ બહુ તોફાન કરે, એના દાંતની હિસાબે કજિયા કરે. મમ્મી ખવડાવતા હતા ને તો ઉપર હાલી ગઈ, તો હું ઘરનું કામકાજ પતાવી લઉં. તો હું વાસણ ઉટકવા બેસી ગઈ. વરસાદ પણ નથી ને તો થોડાક ઠામડા હતા તો મેં કીધું લાવો ફટોફટ કરી નાખું. મેં કીધું તો હું જો વાસણ કરું છું ફટોફટ.
मौसम जरा सा रूठा हुआ है।
વાસણ ઉટકાઈ ગયા છે અને હવે હું ધોઉં છું પ્લેટફોર્મ. તમે જોઈ શકો પ્લેટફોર્મ તો ચોખ્ખું જ છે, પણ તોય છતાં હે ને હું રોજ ધોઉં છું એટલે મારી ટેવ છે. એટલે જો સાબુથી ધોવા માંડી છું બધી. બાકી પ્લેટફોર્મ તો આપણું ચોખ્ખું જ છે, એટલે સાબુથી ઘસવા માંડી છું પ્લેટફોર્મ, તમે જોઈ શકો છો. પછી મારે થોડુંક માટલું ને એ બધું વિછરવાનું બાકી હતું ને મેં કીધું પહેલાં પ્લેટફોર્મ ધોઈ નાખું ને મેં કીધું ઘસીને દિવાલ બીવાલ બધું ઘસીને ધોઈ નાખ્યું આખે આખું. પછી મેં કીધું પાણીથી ધોઈ નાખું, તમે જોઈ શકો છો. નળ ચાલુ કરીને એ ધોઈ નાખ્યું ફટોફટ. પછી મેં કીધું બધું થઈ જાય ને તો કચરા પોતા કરી નાખું. તો હજી રસોડાના કચરા પોતા કર્યા ને હોલના થોડાક કર્યા. ત્યાં યશ રોવા માંડ્યો કે મમ્મી મને મમ્મી રોવા જ મને આખો દી દાંતની હિસાબે, અને મને જોઈ જાય એટલે આખો દી રોયા રાખે છે. થોડાક બાકી હતા કચરા પોતા, આ થોડાક કર્યા હતા તો ભાઈ કે તેડી લ્યો કે.
તો થોડોક વિડીયોનું શૂટિંગ કરીને એને તેડી લીધો. તમે જોઈ શકો છો, જો વાયડો મને જોવે છે. તો હેઠે ગઈને તો મમ્મી ચા બનાવી રાખ્યો, તો મેં ચા પી લીધો ને મમ્મી પણ ચા પીવે. મમ્મીને કીધું તો લાવો વાસણ કરી દો એના. તો વાસણ ઉટકતી હતી ને તો મમ્મીએ વીડિયો ઉતારી લીધો, તમે જોઈ શકો છો. ઠામણા એટલા બધા હતા, અમે એટલા બધા જમી છીએ અત્યારે હેઠે મમ્મીના ઘરે. તો મમ્મી વાતું કરે છે કે આપણે એ કે તું વાસણ ફટોફટ કર, તો આપણે છે ને અહીંયા ઘર પાસે મંદિર છે ને અહીંયા જવું છે. મેં કીધું હા. તો અમે પૂગી ગયા મંદિરે. આરવી તોફાન કરે છે બહુ, તમે જોઈ શકો છો. જો લાકડી લઈને મમ્મીએ જોયું મંદિર બંધ છે, તોય મેં થોડોક વીડિયો ઉતારી લીધો. સાડા છ એને આરતી થાય ને એટલે એ કે મંદિર ખુલશે. અમારું ઘર આગળ મંદિર છે આ. મમ્મીને કીધું તમારે નાસ્તો કરવો છે? તો કે ના. એ કે પછી ઘરે આવીને મોસંબીનું જ્યુસ પીધું તો આરવી તોફાન કરે, તો મમ્મી કે મારી લઈશું. હવે વીડિયો ગમ્યો તો લાઈક.